હેલો મિત્રો, તો કેમ છો બધાય? મજામાં ને? સ્વાગત છે તમારું ફરી એક મારા નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો, બધાય મજામાં? તો ફરી એક આપણે નવો વ્લોગ લઈને આવી ગયા. તો મિત્રો, વ્લોગ ચાલુ કર્યો આપણે રાજકોટથી. મિત્રો, સવારના ચાર વાગી ગયા. મસ્ત મજાના મિત્રો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. ને હવે મિત્રો જવાનું છે આપણે ગાંધી મ્યુઝિયમમાં, મહાત્મા ગાંધી મ્યુઝિયમ મિત્રો અહીંયા રાજકોટમાં આવેલું છે, ત્યાં જવાનું હે. તો હાલો હવે કન્ટિન્યુ. હાલો મિત્રો, હવે ત્યાં જઈએ પછી મળીએ. મિત્રો, પહેલાના જેમ હવે ગાડી બહાર કાઢીને પછી હાલો કન્ટિન્યુ. મિત્રો, અંદર તો એવું પણ ચાવી લેતા જ ભૂલી ગયો. અરે મિત્રો, ચાવી લઈ લીધી. હાલો હવે કન્ટિન્યુ. મિત્રો, એક તો એટલો તડકો હે ને, વાત જ જવા દ્યો. તડકાનો મિત્રો રૂમાલ બુમાલ બાંધવો પડે, બધું કરીને જાવ. ચાલો મિત્રો, ત્યાં જઈને મળીએ આપણે. મિત્રો, ફાઇનલી મિત્રો મહાત્મા ગાંધી મ્યુઝિયમમાં આપણે પૂકી ગયા. મિત્રો, હવે અંદર અહીંયા જવું જોઈએ. તો પહેલાં આપણે ગાડી પડી તો ગાડી પાર્કિંગમાં મૂકવી જોઈએ, પછી મિત્રો આપણે અંદર જઈએ. કેમ કે મિત્રો ત્યાંથી હજી ટિકિટ ને બધું લેવું જોઈએ. તો મિત્રો અમને એમાં તો કાંઈ બંધ હે, ખુલ્લું તો હે. હાલો વાંધો ને, આગળ કન્ટિન્યુ. તો અંદર જઈએ, ગાડી બાડી પાર્ક કરીને પછી આપણે અંદર જઈએ. પછી મિત્રો તમને બધું બતાવો. હાલો મિત્રો, હવે કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી મિત્રો ગાડી આપણી પાર્કિંગમાં મૂકી દીધી છે. હાલો મિત્રો, હવે આપણે અંદર જઈએ. મિત્રો, આ ગાડી પાર્ક કરી દીધી. તો મિત્રો અહીંયા આ બાજુ ને બધું ટુ વ્હીલનું ને ઓલી બાજુ મિત્રો ફોર વ્હીલ, બધું મિત્રો બહુ મોટું પાર્કિંગ છે. તમે આવો ને તો વાંધો ના આવે. ફોર વ્હીલ લઈને આવો તો એનું પાર્કિંગ છે અંદર બધું. ચાલો મિત્રો, કન્ટિન્યુ અંદર જઈએ. તો મિત્રો આ છે મહાત્મા ગાંધી મ્યુઝિયમ. મિત્રો, આપણે ભેગા એક બીજા બીજા આપણો ફ્રેન્ડ છે ધમાભાઈ. શું કે ધમાભાઈ? ચાલો મિત્રો, કન્ટિન્યુ જોવા. મિત્રો, આ હે ને ભાઈ બને મારા સ્કૂલની ભેગો ભણતો હતો, સ્કૂલનો ફ્રેન્ડ છે મારો. તો મિત્રો જો અહીંયાથી ને આ ટિકિટ વાળી છે, અહીંથી મિત્રો ટિકિટ લેવાની. મિત્રો આપણે ફાઇનલી ટિકિટ લઈ લીધી. આવો તો તમે મિત્રો, પચીસ રૂપિયા ટિકિટ છે. ટિકિટ લઈને અંદર જઈએ, કન્ટિન્યુ જોઈએ મિત્રો. શું હોય મિત્રો, બહારથી તો જોવામાં સારું લાગે. હાલો અંદર જઈને હવે જોઈએ કેવું છે. મિત્રો જો આમાં કેમ હે મિત્રો. મિત્રો તમે રાજકોટમાં આવો ને તો અહીંયા મિત્રો એકવાર જરૂર આવજો.
મિત્રો, હવે આ બીજો રૂમ છે, એમાં મિત્રો આપણે આવી ગયા. એ મિત્રો, અહીંયા જો આ એને આખું રશિયાનો નકશો છે. આખો મિત્રો નકશો છે, એમાં ઇન્ડિયા ને બધું મિત્રો આવી જાય, આફ્રિકા, મિત્રો આખો નકશો જ આપેલો છે મિત્રો અહીં જોવો તમે ખાલી. કેમ છે મિત્રો, છે ને ખતરનાક? મિત્રો, આ બાજુ ટીવી તો હે મિત્રો કન્ટિન્યુ ચાલુ જ હોય. મિત્રો, હવે આ રૂમમાં એ પૂરું થઈ ગયું. હવે બીજા રૂમમાં. હવે ક્યાં જવાના જમા પૂરું? મિત્રો, જોવો અહીંયાથી કેમ લોકેશન છે, મજા જ આવ્યા રાખે. તો મિત્રો, કેમ હે મિત્રો અહીંથી લોકેશન? મિત્રો, એવું લોકેશન આવે ખતરનાક વાત નહીં તો ઠીક ગયો મિત્રો. આ આ અહીંયા મિત્રો મિત્રો નીકળે છે. મિત્રો, શું હે જોવું તે મિત્રો, ક્યાંય ના આસો એવા એ તો મિત્રો માઈ ગયો. લોકેશન જોવો તમે ખાલી. શું કે તમારે લોકેશન હે ને ખતરનાક મિત્રો. હરમાય હે, બોલતોય નથી મિત્રો. એ કેવું વીડિયો નહીં આવું આવું તો ખરે, પણ મિત્રો તોય મેં લીધો વિડીયોમાં. મિત્રો, આ તમે લોકેશન જોવો ખાલી. મિત્રો, પેલા તો એટલા ફોટા પડે પડીને થાક્યા, પછી મિત્રો અહીંયા જોવા આવ્યા. બીજું બાકીનું હે ને. ચાલો મિત્રો, હવે અંદર જઈએ કન્ટિન્યુ. મિત્રો, એ મિત્રો હે ને એસી રાખેલી છે, તમને ગરમી થતી હોય ને તો એ થાય નહીં.
મિત્રો કેમ હે મિત્રો? આ બધું છે ને મિત્રો જોવા જવું છે. મિત્રો, તમે અહીં આવો ને તો એકવાર જરૂર આવજો મિત્રો, મજા જ આવશે મિત્રો. તમને મજા ના આવે તો પૈસા પાછા. પચીસ રૂપિયા મિત્રો ખાલી ટિકિટના. હા, જોઈ લઈએ પેલા, પછી જાય ઉપર તો. મિત્રો જોવા મિત્રો, અલગ અલગ રૂમ હોય એની અંદર મિત્રો બધું છે. તો આ અલગ અલગ રૂમમાં મિત્રો આપણે જવું પડે અને મિત્રો એ સાથે એક બીજા ભાઈ આવે છે, એ મિત્રો આપણે બધું સમજાવે. મિત્રો, આમાં બધું લખેલું હોય, તમને એટલું વાંચાવું તો તો મારે બે ત્રણ દિવસ થઈ જાય, પણ મિત્રો તમે વાંચી લેજો તો તમારે વાંચવું હોય તો. મિત્રો, આ છે પુતલીબાઈ.
अठारह सौ तिरानवे दक्षिण अफ्रीका। दक्षिण अफ्रीका में ट्रेन की यात्रा के दौरान गांधी जी को रणवीर का बहुत ही खिलौना
પછી મિત્રો અહીંયા બાજુમાં ટીવી છે, અહીંયા મિત્રો બધું ચાલુ જ હોય ને દેખાતું હોય, એમાં મસ્ત બધું આમ સેટ કરેલું હોય તો બધું જોવાનું મિત્રો આપણે.
अंधेरे वेटिंग रूम में
તો મિત્રો, તમે છે ને થોડોક ટાઈમ લઈને આવજો, તો જેથી છે ને આ બધું જોઈ શકો. મિત્રો, અમારા પાસે બહુ ટાઈમ નથી એટલે તમને બહુ બતાડી નહીં શકો, કેમ કે મિત્રો પછી અંધારું થઈ જાય, સાંજ પડી જાય, ત્યારે જ આમાં પછી મજા ના આવે.
गांधी जी
હલો, કન્ટિન્યુ આગળ જઈએ આપણે. એમાં તો પૂરું જ નથી થતું ભાઈ. મિત્રો, એટલું બે માળ હે મિત્રો, નીચે એટલું હે, ઉપર એટલું હે. મિત્રો, હજી અમે ખાલી નીચે મિત્રો બધું નથી જોયું. હાલો કન્ટિન્યુ મિત્રો, હવે આવ્યા હે તો બધું જોઈ એટલે જઈએ ને. તો મિત્રો, આ ધમો ઈ સાંભળે મિત્રો અહીંયા. હા ધમો, હા ઉડે તો જાઓ મિત્રો. હું ધમા સંભળાય કે?
फिलीपींस में से अमेरिकनों को निकाला, इंडो चाइना में से फ्रेंच को, ईस्ट इंडीज से डच को और मलाया, सिंगापुर और बर्मा से ब्रिटिश को भगाया।
વાહ ધમો વાહ.
भारतीय सहयोग की सख्त जरूरत थी।
શું હે મિત્રો, આપણે જરાક ટ્રાય કરીએ હવે. કેમ હે મિત્રો, લાગે ને એક નંબર? ભાઈ સાહેબ, ક્યા બાત હે. ધમા શું હે ધમા બધું?
ગાંધી બાપુ ઉભા લાકડી લઈને. કેમ મિત્રો, કેમ બનાવ્યા? લાકડી લઈને મિત્રો હાલીને જતા હોય ને, જોવા ગાંધી બાપુ આગળ ને બીજા પાછળ બધા. ચાલો મિત્રો, કન્ટિન્યુ આગળ જઈએ આપણે. મિત્રો, આ શું હે ખબર નથી, અને આપણે મિત્રો હવે જોવાથી કામ હોય એટલે જોઈને પછી પૂરું કરીએ. મિત્રો, આ ક્યાં ક્યાં મિત્રો રસ્તો હે? આમાં ક્યાં જાવ? ક્યાં વાત છે? તો મિત્રો, બાજુમાં જાવ ને એટલે લાઈટ ચાલુ થઈ જાય. હા મિત્રો, કન્ટિન્યુ હવે આગળ જઈએ. મિત્રો, બહાર નીકળીને મિત્રો અંદર એસી ચાલુ હોય ને એટલી મિત્રો ગરમ હવા આવે, પછી બહાર નીકળીને ત્યારે જો આ તો ઉપર દેખાય છે. એ ના કરવાનું, ના કર. મિત્રો, જોવાય નથી તો મિત્રો આમાં હાથ રાખે ને તો ઉપર હાથ આવે. અરે પણ એટલે અહીંયા રમવાનું નથી મિત્રો, અહીંયા રમે છે, હતાઈ જાય, જોવા આવ્યા છે અહીંયા. આપ કેમેરે કી નજર में હે મિત્રો, કેમ બધાયમાં મિત્રો કેમેરા લાગેલા છે પાછા. મિત્રો, બહાર તો નીકળાતું જ નથી, એમ થાય કે અંદર જ રહી જાય, એટલી મિત્રો ગરમી થાય છે.
कहते हैं कि कार्य ही उपासना है,
જમા ફેરવવાની ચીજ છે
जिससे आपके सारे सपने
મિત્રો, ફરે હાથે.
महात्मा गांधी ने एक ऐसे संसार का सपना देखा था कि जहां सभी समान।
તો મિત્રો, અહીંયાથી જુઓ મિત્રો, આ ખાલી લોકેશન જોવો મિત્રો, મને લોકેશન ગમ્યું છે. મિત્રો, ઓલો વાંથી બોલો, ઊભો ઊભો બોલાવે, હાલ ને હાલ ને ભાઈ. જો એકવાર તમને બોલે ટ્રાય કરી મિત્રો, ટ્રાય કરી. મિત્રો, માઇક મારો અહીંયા રાખી દીધો છે. આ કે મિત્રો કઈ જોવું ના હોય, રોગે રોગે જોઈને બેહી જાય. ટીવી જોવો મિત્રો, ટીવી જોવાનો ટાઈમ છે અત્યારે. હાલ ને હાલ ને હાલ ને ભાઈ, ત્યાં કઈ હે નહીં. હાલો તો કન્ટિન્યુ હવે મિત્રો, છેલ્લું લાસ્ટ આ એક રહ્યું છે, હજી હજી બે છે મિત્રો. હાલો કન્ટિન્યુ હવે. એ ક્યાં રેડે રેડે, હાલો જોવાઈ ગયો. ફાઇનલી હવે એક વધ્યું છે તમારે. હા હિસાબ મિત્રો, અહીંયા બેહીને જોવાનું.
सत्य उनके विचार प्रस्तुत आज भी
મિત્રો, બે ને થોડુંક જોઈએ નાખીએ આપણે.
स्वच्छता का महत्व उनके सिद्धांतों में एक महत्वपूर्ण आदर्श था।
જોવાઈ ગયું. હાલો હાલો,
स्वच्छता को आगे बढ़ाने।
ફાઇનલી તમારે પૂરું ને હવે હજી નીચે છે લાઇબ્રેરી ઓલી. પછી મિત્રો, આ બાજુ છે ને લાઇબ્રેરી છે, તો જો તમારે પુસ્તક કઈ વાંચવા હોય ને તો અંદર જઈને વાંચી શકો. તો મિત્રો, આપણા તમાભાઈ એક બુક લીધી છે અને હવે આવડે ને વાંચતા તો આવડે ને પેલા કે ના? વાંચતા નથી આવતું તો હું કામ લીધી? કેટલું ભણ્યો કે બપોર સુધી જ ભણ્યો? મિત્રો, બપોર સુધી જ ભણ્યો એટલે એને વાંચતા નથી આવતું. વાંચવાનું ના હોય સાધના ભાઈ, એટલો ટાઈમ નથી, ખાલી જોવાનું જ હોય. મિત્રો, વાંચે કોણ હવે? ટાઈમ હોય તો વાંચે, પણ કેટલા પુસ્તક છે. મિત્રો, વધારે બોલે નહીં. મિત્રો, બીજા ભાઈ એને અહીંયા વાંચે, એને ડિસ્ટર્બ થાય ને ખોટે ખોટું. બીજા વાંચતા હોય એમાં ક્યાં ડિસ્ટર્બ કરવું? સ્નેપ નાખવી, સ્નેપ નાખે મિત્રો. મિત્રો, આઈફોન હે, પૈસા પૈસા નહીં, હમને સિર્ફ ગરીબી દેખી હે. આપણે લેવું મિત્રો એક દી, અપના ટાઈમ આએગા, અમે લેવું ભાઈ એક દી, બીજું શું હોય. મિત્રો, દાંત કાઢે. લેવું લેવું મિત્રો, લાગશે વાર પણ આવશે મજા એની જેમ. મિત્રો, આમાં લખેલું છે, જો ઇંગ્લિશ લખેલું હોય ને મિત્રો, આ ક્યારનો વાંચતો તો ગુજરાતીમાં જોવો તમે. હું તો કહું આને ઇંગ્લિશ વાંચતા ક્યાંથી આવડી ગયું, પણ મિત્રો ગુજરાતીમાં વાંચતો હતો. એમાં હાવ આમ બેજતી કરી નાખી. આવડે હોય ને તો આપણે ઇંગ્લિશ બપોર થઈ ગયા તો એકાંતમાં આવડે મિત્રો, એને ફૂલ આવડે, પાવરફુલ ઇંગ્લિશ. ચાલો હવે બુક રાખી દઈએ અહીંયા અને ચાહીએ હવે. કઈ લેવી ભાઈ? આ જોઈએ તાર. આ શું કરવી? વાંચવી ઇંગ્લિશ છે, આવડે.
વાંચ વાંચ હવે મિત્રો, એ કહેતો તો વાંચવી, તો આપણે વાંચવા દઈએ કા? વચાઈ ગઈ? કાંઈ વાંધો નહીં, વાંચો વાંચો, વાંચ્યા જેવડા હો. તો મિત્રો, ફાઇનલી પાછા આપણે રૂમે પૂગી ગયા હે. નાહી ધોઈને મિત્રો ફ્રેશ થઈને કપડા બપડા બદલાવી લીધા હે. મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. જો વિડીયો સારો લાગ્યો તો હવે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય અને જય શ્રી રામ.